સુરતની ઓળખ ક્લીન સિટી તરીકે દેશભરમાં થઈ રહી છે, ત્યારે ઓળખને જાળવી રાખવા મનપા સતત પ્રયત્નો સાથે કડક કામ પણ કરી રહી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી વરઘોડામાં ફટાકડા બાદ થતા કચરા મામલે મનપાએ દંડની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે કતારગામમાં નીકળેલા વરઘોડામાં સામેલ જાનૈયાઓએ એક અનોખી રાહ ચીંધી છે. જાનૈયાઓએ ફટાકડામાં થયેલ રોડ પરનો કચરો વાળી કચરા પેટીમાં નાખ્યો હતો. સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો છે, ત્યારે આ અગ્રેસરતાને અકબંધ રાખવામાં લોકો પણ સહભાગી બની રહ્યા હોવાનું સામે આવ્યું છે. સુરતના કતારગામમાં સ્વચ્છતાને લઈ વરઘોડામાં જાનૈયાઓએ અદ્ભુત કામગીરી કરી હતી. વરઘોડામાં ફોડવામાં આવેલા ફટાકડાથી થતા કચરાની સફાઈ કરી લોકોને એક અનેખો સંદેશ અપાયો હતો. કતારગામ આંબા તલાવડી રોડ પર વડીલોએ જાનૈયાઓને જાળું પકડાવી ફટાકડાનો કચરો સાફ કરાવ્યો હતો. લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડી કે કાગળના ટુકડા ઉડાડી રોડ પર કચરો કરવા બદલ સુરત મ્યુનિસિપલે દંડ વસૂલવાનું શરૂ કર્યું છે, જેથી હવે જાનૈયા જાતે જ કચરો સાફ કરવા લાગ્યા છે. આવી જાગૃતિ આવતા સુરતનો સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવામાં મદદરૂપ થશે. જાનૈયાઓની આ કામગીરીને સુરતના મેયર દક્ષેશ માવાણીએ બિરદાવી હતી. મેયરે જણાવ્યું હતું કે આ જાણીને મને ખૂબ આનંદ થયો. સુરત મહાનગરપાલિકાની વરઘોડામાં ફટાકડા ફોડી કચરો ન કરી જાનૈયાઓએ સ્વચ્છતા કરી હતી. આ જ રીતે સ્વચ્છતાના આગ્રહી બનીશું તો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ હંમેશા જાળવી રાખીશું.
નમસ્કાર સુરતીઓ, ભારત વર્ષમાં સુરત સ્વચ્છતામાં નંબર વન તો છે જ, પણ ગઈકાલે એક ઉત્કૃષ્ટ કામગીરી થઈ. એક કતારગામમાં એક પ્રસંગમાં વરઘોડો જઈ રહ્યો હતો, તે લોકોએ સેલિબ્રેશન કર્યું, ફટાકડા ફોડ્યા અને તેમના વડીલોએ યુવાનોને કીધું કે જે ફટાકડા ફોડ્યા છે તે આપણે કચરો સફાઈ પણ કરી લઈએ. તે લોકોએ ચાલુ વરઘોડે કચરો સફાઈ કરી, એકત્રિત કરી અને ડસ્ટબિનમાં નાખ્યો. આ ઘટનાથી હું ખૂબ જ તમામ જાનૈયાઓને અભિનંદન આપું છું, વડીલોને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે આ સંદેશો આખા સુરતમાં એક ઉત્કૃષ્ટ કામગીરીના ભાગરૂપે થયું છે તે બદલ હું તમામ વરઘોડાઓને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે સ્વચ્છતાના આગ્રહી આ રીતે બનશું તો આવનાર સમયમાં આપણે પ્રથમ ક્રમ જાળવી રાખીશું. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S twenty four news, Surat.